નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દોસ્તો, સૌપ્રથમ વાત કરીશું આજે ભાજપ સરકારની મોટી જાહેરાત. દિલ્હીમાં 25 વર્ષથી વધારે સમય બાદ ભાજપની જીત થઈ છે, ત્યારે હવે દિલ્હીમાં દર દિવાળી અને હોળી ઉપર સરકાર મહિલાઓને મફત ગેસ સિલિન્ડર આપશે. સાથે ગરીબ મહિલાઓને દર મહિને 2500 રૂપિયા પણ આપવામાં આવશે. તેની સાથે 10 લાખ રૂપિયાની મફત સારવાર અને 5 લાખ રૂપિયામાં ભોજનની સુવિધા પણ કરી આપવામાં આવશે. સાથે જ ગર્ભવતી મહિલાઓને 21,000 રૂપિયાની સહાય પણ મળશે. કારણ કે આ દરેક જાહેરાતો ભાજપ દ્વારા ચૂંટણી પહેલા મેનિફેસ્ટોમાં કરવામાં આવી હતી અને હવે તેની સરકાર બનતા આ દરેક સુવિધાઓ દિલ્હીના લોકોને ભાજપ જીતી છે, પરંતુ ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સરકાર છે છતાં ગુજરાતના લોકોને આ બધું શા માટે નથી મળતું? તો દિલ્હીની અંદર મળશે કે નહીં તે જોવું રહ્યું. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આજના અગત્યના સમાચાર. વીમાને લઈને મોટા સમાચાર આવ્યા છે. ટૂંક જ સમયની અંદર પેટ્રોલ, ડીઝલ અને સીએનજી અને ફાસ્ટેગ ખરીદવાની લઈને ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યુ કરવા તથા પ્રદૂષણ નિયંત્રણ કરવા પ્રમાણપત્ર મેળવવા માટે તમારે વાહનનો થર્ડ પાર્ટી વીમો બતાવવો પડશે. જો વીમો નથી તો સમસ્યાનો સામનો પણ કરવો પડી શકે છે. નાણાં મંત્રાલયે આ માર્ગ મંત્રાલય અને થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સને પ્રોત્સાહન આપવા માટે પગલાં લેવાનું જણાવ્યું છે. ત્યાર પછી દોસ્તો આજના તાજા સમાચારની અંદર વાત કરીશું ગુજરાતના ખેડૂતો માટે મોટા સમાચાર. રાજ્યના 3.70 લાખથી વધુ કિસાનો આ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હંમેશા ખેડૂતોની પડખે ઊભા છે. જગતના તાતને સમૃદ્ધ કરતી અને કૃષિ કલ્યાણ યોજનાઓને તેમણે શરૂ કરી હતી. તેમણે ઉમેર્યું કે વડાપ્રધાન કહે છે કે ખેડૂતોને પૂરતું પાણી, વીજળી, ખાતર અને પાકના ભાવો મળી રહે તો ખેડૂતોને બાવડા બળે જગત આખાની ભૂખ ભાંગી શકે છે. તો ખાસ કરીને ખેડૂતો માટે મોદી સરકાર આવનારા સમયની અંદર નવી યોજનાઓ લાવી રહ્યા છે. ત્યાર પછી વાત કરીશું રાશન કાર્ડ ધારકો છેલ્લી તક આપવામાં આવે છે. હાલમાં ભારત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી. આ માર્ગદર્શિકા અનુસાર 15 ફેબ્રુઆરી પછી જે લોકો ઈ કેવાયસી કરાવ્યું નથી તેમને રાશનનો લાભ મળશે નહીં. જ્યારે ગુજરાત સરકારના નવા નિર્ણય અંતર્ગત 31 માર્ચ 2025 સુધી તમે રેશન કાર્ડ કેવાયસી કરાવી શકો છો.
ત્યાર પછી દોસ્તો, આગળ જોઈએ નવા સમાચારની અંદર તો કે સિમ કાર્ડ ખરીદવાનો નવા નિયમો આવી ચૂક્યા છે. ટેલિકોમ ડિપાર્ટમેન્ટને જરૂરી નિર્દેશન જાહેર કરી દીધા. હવે તમામ નવા સિમ કાર્ડ કનેક્શન માટે આધાર બેઝ બાયોમેટ્રિક વેરિફિકેશન કરવું જરૂરી છે. તેનો ઉદ્દેશ્ય નકલી દસ્તાવેજો દ્વારા મોબાઈલ કનેક્શનનો ખોટો ઉપયોગ કરવાનો છે. છૂટક વિક્રેતાઓ હવે આ નિયમોનું પાલન કર્યા વિના સિમ કાર્ડ વેચી શકશે નહીં. સિમ કાર્ડનો નવો નિયમ ટેલિકોમ સેક્ટરની હાલની સમીક્ષા બેઠકના આ નિર્ણયમાં લેવામાં આવ્યો હતો. હવે નવા સિમ કાર્ડ લેવા માટે રૂબરૂ વ્યક્તિની જરૂર પડશે અને તેમના ફિંગર પણ લેવા પડશે. ત્યાર પછી દોસ્તો, વાત કરી છે અંબાલાલ પટેલની મોટી આગાહી. ખાસ ખેડૂતો જાણી લેજો, ઠંડી ગરમી વચ્ચે કંઈક મોટું થવા જઈ રહ્યું છે તેવી અંબાલાલની આગાહી. દેશના વાતાવરણની અંદર પણ વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઊભું થયું છે. ગુજરાતમાં પણ અનેક જિલ્લાઓમાં વાદળો મંડરાઈ રહ્યા છે. અંબાલાલ પટેલે 19 તારીખ સુધીમાં આગાહી કરી, તેના બાદથી ગરમીનો રાઉન્ડ શરૂ થશે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે માહિતી આપતા કહ્યું હતું કે રાજ્યમાં સામાન્ય તાપમાન વધુ છે. અમદાવાદમાં સામાન્યથી 4 ડિગ્રી વધુ તાપમાન નોંધાયું. આગામી સમયમાં તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ફેરફાર થઈ શકે છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રી નોંધાયું, જ્યારે ભાવનગરમાં 35.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ તરફ પવનની દિશા જોવા મળી રહી છે. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું અગત્યના સમાચાર. છણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવા માટે રજીસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ખાસ કરીને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી રજીસ્ટ્રેશન નથી કરાવ્યું તે વહેલા તકે રજીસ્ટ્રેશન કરાવી લે. રાજ્ય સરકાર દ્વારા છણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તમારી પંચાયત ઓફિસમાં જઈ અને તમે આ રજીસ્ટ્રેશન કરાવી શકો છો. વર્ષ 2024-25માં ચણાના પાકને લઈને પ્રતિ ક્વિન્ટલનો ભાવ છે 5650 રૂપિયા અને રાયડાના પાક માટે પ્રતિ ક્વિન્ટલનો ભાવ છે 5950. ટેકાનો ભાવ જાહેર કરાયો છે. ખેડૂતો તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર હંમેશા કટિબદ્ધ હોય છે. આગામી સમયમાં તમામ જિલ્લાઓમાં ખેડૂતો પાસેથી રાજ્ય સરકાર દ્વારા ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ માટે તારીખ 18/2/2025થી લઈ અને 9/3/2025 સુધી ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ જઈ અને પોતાનું કેન્દ્ર હોય તેની પાસે વીસીઈ પાસે મારફતે નાફેડ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર એકદમ ફ્રીમાં ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. તો ખાસ કરીને દોસ્તો, આ ખેડૂતો માટે ઉપયોગી સમાચાર હતા. જેમને ચણા અને રાયડાની ટેકાના ભાવે વેચાણ કરવાનું છે તેમને એક બાજુમાં જઈ તમારું રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે.
ત્યાર પછી દોસ્તો, વાત કરીશું મુખ્યમંત્રીની મોટી ભેટ. બજેટ પહેલા ગુજરાતના 33 જિલ્લાના નાગરિકોને મુખ્યમંત્રીની મોટી ભેટ આપવામાં આવી છે. 537 કરોડના કામોને આપી મંજૂરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ત્વરિત અને પારદર્શી નિર્ણાયકતાનો આગવો અભિગમ છે. રાજ્યના નગર મહાનગરોમાં ઇઝ ઓફ લિવિંગ ધરાવતા એક જ દિવસમાં એક સાથે 537 કરોડ રૂપિયાના વિવિધ વિકાસના કામો મંજૂર કર્યા. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત સ્ટ્રોમ વોટર ડ્રેનેજ, આંતરમાળખાકીય સુવિધા, માર્ગ મરામત, પાણી પુરવઠા પાઇપલાઇન, મુખ્યમંત્રી શહેરી સડક યોજના અને શહેરી બસ પરિવહન યોજનાના કામો માટે નાણાંની ફાળવણી મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી હતી. દોસ્તો, આ હતા અગત્યના સમાચાર. આવા સમાચારો દરરોજ જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.